સાબરકાંઠાના વિજયનગરના અંદ્રોખા ગામે આવેલી દલીબા નર્સિંગ કોલેજ ખાતે છોતેરમાં તાલુકા વન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાંસદ રમીલા બારા અને શિક્ષણ સંકુલના પ્રમુખ ડોક્ટર હિતેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પર્યાવરણ જાળવણી અને વૃક્ષોના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમ અંતર્ગત એક પેડ મા કે નામ થીમ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે આરએફઓ, એસએલઆર અને સ્થાનિક રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લોકોને જીવનમાં વૃક્ષોનું શું મહત્વ હોય છે તે અંગે માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ પર્યાવરણ સંરક્ષણ માટે એક પ્રેરણાદાયક પહેલ બની રહ્યો છે.
આજ રોજ તાલુકા કક્ષા વન મહોત્સવની ઉજવણી તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ દલીબા નર્સિંગ કોલેજ અંદ્રોખા ખાતે માન્ય શ્રી રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા સાહેબના અધ્યક્ષસ્થાને ઉજવવામાં આવેલ હતો, જેમાં વિજયનગર તાલુકાના અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ, સ્ટાફ તથા આજુબાજુના ગામના આગેવાનો, વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો હાજર રહ્યા. અને ત્યારબાદ શ્રી માન્ય રમીલાબેનના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને વૃક્ષરથને લીલી ઝંડી આપી વૃક્ષરથને પ્રસ્થાન કરવામાં આવ્યું અને એક પેડ મા કે નામ વૃક્ષ વાવવા માટે શપથ લેવામાં આવ્યા.